એક તો મોઢ મોટાથી ગયો હતા ગયો હતા.
આવું તમે કોઈ દી ભાર્યું ના બાબા, એ તો આપણા હોય ને તો સુખી થવું બધું.
હવે નવો તો હું નવો છું નાખો.
માતાના ભાઈ.
વાત કરે છે જો ને આ ભોપા.
એલા ભાઈ મોને.
હવે ઈ ચાલે ચાલે, પેલા પૈસા નથી મેળવા છે.
ઈ ભલે ઉતરી જાય સારું.
વિડીયો તો
ઈ ઉતરી.
ચાલુ છે. આ તેથી આનું કરવાનું હતું, આ અડધો વાટકી આવ્યો. આ તો કોને કરી?
આ શું કરે?
એલા, કોણ?
અલા, ગીત બીત કેમ ગાત્યું નથી?
ગીત તો ગાઓ.
હવે કઈ નથી ગયો મેલો.
હાલો માડી.
હાલો હાલો હાલો, તમને હું ફૂલ નાખું, ચાંદલો જ નહીં કરવાનો.
ચાંદલો હાથમાં કરવાનો.
ના રે ના, ચાંદલો કઈ નથી.
અરે હાથમાં કરી વાંધો નહીં તો.
મારા પગે જાવ પડો રે.
દાદા દાદા થોડી તાર દાદાને પગે લાજ.
લગો જાનો જાનો અંજો.
તોય પગે લાગી, એમાં શું છે?
500 નોટ મેકો.
પગે લાગી.
લે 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 લે.
હવે પગે લાગી લ્યો ચાલે.
ચાંદલા ના થાય, લે લે.
સાંજલો નથી કરવા, પગે લાગી.
અહીં તો નાખો નાખો.
હા, ફૂલ તો નખાય. પગે લાગી જાય.
પૈસા લઈ લેવા
લે, આવા ના આવો મારા તો. જય માતા, જય માતા.
એટલે વીડિયો લઈ તો હોના છૂટા મળે.
પૈસા તો મેલો.
લે લે ભાભી, અહીંયા આવતા રહો ભાભી.
બંધ કરી નાખું યાર.
લઈ તો હોના છૂટા. હોના આ પડ્યા આ ઘણાય. હલાવ.
કેટલા પૈસા મેલ્યા મનસા? લ્યો, બધાને.
બધાયના લઈ લે, લો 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 લો. જય માતા.
થોડી કોઈ વેપાર ના આવે મનસા.
પૈસા ના
યાર, સન્માન કરો.
લે મજા પકડતા હવે અમે સાંજલા કરી.
લમણો વાળી.
મિત્તી.
જય માતાજી.
વિમલ તો દે.
લા ભાઈ, લાવો, ચાંદલો કરવા જવાનું.
એ સાંજલો તો કર.
ના રે ના, પીલા ભંગ તો બારોબાર આવ્યો.
એ મિત્તી, હાય દે રે, મુના કરી તને કેતી.
મીઠી. ઓહો.
તો પગે ના લગાય.
બાપા, આમ તો લગા.
જય ભેર.
એ હા, સરલા તો.
હવે કારે ધોળી કર્યા વગર લઈને.
હવે ચાલે ચાલે, હાલ ને ભાઈ, પૈસા જ છે હોય. પૈસા જ છે.
એવી રીતે ફૂલડા ઉડાડાય મીતી આમ.
હે અરે કે નોટ બહુ બતાડો. હાલો એ હાલ
કોણ આવે? અરે તો બાકી તુને હાથ મેલું ઉડી ગયા લે.
હા હા, હવે અહીંયા રે ને લઈ લઈ.
આ લઈ લેવાના.
એ પક્યા મેળ આયો લે.
જો.
હવે કેટલા હુડા છે?
લે હવે તોને હાથ મેલું.
પૈસા દઈ દે તાર દાદા.
હાલો બંધ કરો રે.
ઈ પૈસા ફૂલડા પૈસા
ચાંદલો કરી.
લા લા સાંભળો કરો.
પૈસા ફૂલડા મંગરી દે છે 4 લાખ.
એ ચિયો તારો બા લઈ જાય છે એમનો એમ ફૂલડામાં ઘાલ્યા છે. મારો દીરો વચીતર.
બજારાની મોટી તો ઉજાગરો ધોઈ ગેલ હાકે.
ના રે ના ભાઈ, મોને શું કેમ પહેરાવો?
શું ઉજાગરો?
પણ મોને શું કેમ પહેરાવો છો? શું ખાલી ખાલી?
ફૂલ જો એલા. હા.
બસ બસ હવે બસ, હું ચાય દઈ નથી આવ્યો.
હા.
બસ હવે બસ, ભલે ભલે, લે ભાઈ લે.
લ્યો હવે ચા પાણી પાઈ જો ને કાંક.